રાજકોટ જીલ્લાના ધોરાજીમાંજામિયા ફાતિમતુઝ્ઝહરા અને હસ્નૈન એકેડમીનો ભવ્ય પદવીદાન સમારંભ સંપન્ન. ધોરાજી ખાતે આવેલી મહાન ઇસ્લામિક પાઠશાળા જામિયા ફાતિમતુઝ્ઝહરા અને હસનૈન એકેડમી દ્વારા આયોજિત પદવીદાન સમારંભ અત્યંત ભવ્ય, શાનદાર અને રૂહાની માહોલમાં યોજાયો હતો. આ સમારંભના પ્રથમ દિવસે સાંજે 7 વાગ્યે ફક્ત પુરુષો માટેના કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની દિલનશીન તિલાવત સાથે કરવામાં આવી. ત્યારબાદ સંસ્થાના હોશિયાર વિદ્યાર્થીઓએ પોતાના સુંદર અને અસરકારક વક્તવ્યો રજૂ કરી શ્રોતાઓના દિલ જીતી લીધા. કાર્યક્રમ દરમિયાન બરેલી શરીફથી પધારેલા કારી મુબારક હુસૈન સાહેબે કુરાન શરીફના સાત અલગ અલગ અંદાજમાં પઠન કરીને સમગ્ર સભાને મંત્રમુગ્ધ કરી દીધી. ત્યારબાદ બુલબુલે બાગે મદીના અલહાઝ કરી કારી રિઝવાન સાહેબે પોતાના અનોખા અને ભાવસભર અંદાજમાં મદીના મુનવ્વરની યાદમાં રસ્તબોર નાત શરીફ રજૂ કરી અને માહોલને વધુ રૂહાની બનાવી દીધો. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત હજરત અલામા મુફ્તી જુબેર અહમદ મિસબાહી બરકાતી સાહેબે "દીન ફક્ત અહલે સુન્નત વ જમાઅત પાસેથી જ શીખવો" આ વિષય પર કુરઆન અને હદીસના પ્રકાશમાં દ્રષ્ટાંતો સાથે શાનદાર, ઈમાન અફરોઝ અને માર્ગદર્શક વક્તવ્ય રજૂ કરી શ્રોતાઓના દિલ વધુ તરફ જાગૃત કર્યા. પછી ઉપસ્થિત આલિમો, સાદાત અને અગ્રણીઓના વરદ હસ્તે વિદ્યાર્થીઓને સનદો, ઇનામો અને એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા. ત્યારબાદ બંને સંસ્થાઓ તરફથી મુફ્તી અનવર રઝા મિસબાહી સાહેબે આમંત્રિત મહેમાનો અને સર્વે હાજરજનોને તેમજ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને ગુજરી જનાર શુભેચ્છકોને યાદ કરી ઈસાલે સવાબ કર્યું હતું. અંતમાં સલાતો સલામ અને વિશ્વ શાંતિ માટેની ખાસ દુઆ સાથે આ રૂહાની જલસાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર મતીન બાપુ સૈયદ, ધોરાજી.